Surendranagar જિલ્લામાં બે પોઈન્ટ ચોત્રીસ લાખ હેક્ટર જમીનમાં રવિ પાકનું વાવેતર ખેડૂતોએ ઇસબગુલ, જીરૂ, વરિયાળી, ઘઉં સહિતના રવિ પાકોનું વાવેતર કર્યું છે. જીરાના ભાવ પ્રતિ મણે દસ હજાર રૂપિયા થયા છે, ત્યારે આજુબાજુ રહેતા ખેડૂતોએ એકોતેર હજાર હેક્ટર જમીનમાં જીરાનું રેકોર્ડ બ્રેક વાવેતર કર્યું છે. જ્યારે વરિયાળીનું પણ સડસઠ હજાર હેક્ટર જમીનમાં તથા લીલા ચણા પચીસ હજાર હેક્ટર જમીનમાં ખેડૂતોએ વાવ્યા છે. સારા ભાવ મળતાની આશા સાથે જિલ્લાના ખેડૂતોએ રાજ શાકભાજી, ધાણાનું પણ વાવેતર કર્યું છે.
Surendranagar જિલ્લામાંની વાત કરીએ તો રવિ ઋતુમાં જુદા જુદા રવિ પાકોનું વાવેતર કરવામાં આવેલ છે, જેમાં ઈસબગુલ ત્રણ હજાર ત્રણસો બેતાલીસ, જીરું એકોતેર હજાર હેક્ટર, ચણા પચીસ હજાર હેક્ટર, ઘઉં સત્યાવીસ હજાર હેક્ટર, ધાણા સત્તર હજાર હેક્ટર, વરિયાળી સડસઠ હજાર હેક્ટર, રાઈ બે હજાર હેક્ટર અને શાકભાજી પોત્રીસો હેક્ટર. આમ અલગ અલગ વાવેતર વિસ્તારમાં જુદા જુદા રવિ પાકોનું વાવેતર થયેલું છે.